જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? આપણે સવાર સવારમાં નીકળી ગયા ટ્રેક્ટર લઈને આપણે ઓલી વાડીએ. તો હાલો આજે આપણે જવાનું છે ત્યાં દાંતી હાંકવાની છે ને ત્યાં આપણે આવ્યા તો જયેશભાઈ અત્યારે રામભાઈ કાકાના ખેતરમાં મારી રહ્યા છે પાવડો. તો રામભાઈ કાકાએ થોડાક દિવસ મોરામાં બધેમાં મીઠી રેતી નાખી હતી, તો એ હવે લેવલ કરવાની છે. તો અત્યારે જયેશભાઈ લાગી ગયા છે લેવલ કરવામાં અને હવે ઘણું બધું લેવલ થવા માંડ્યું છે. તો આપણે અહીંયા જ્યાં જ્યાં ટોર લાગે ને આપણે દાંતી હાંકવાની છે. તો આપણે અત્યારે બેઠા છીએ અને હવે આ જયેશભાઈ જો રમાછાટી બોલાવે હાવ પાવડામાં. પછી આપણે મિત્રો જમી લીધું છે, બપોરા થઈ ગયા છે અને આજ તો વીડિયો નથી બનાવ્યો બહુ જાજો. તો હવે બેઠા છીએ ને પછી આપણે 3-4 વાગી ગયા હતા તો આવ્યા પરબતભાઈ ઠંડુ લઈને અને પીધું ઠંડુ અને પછી જલસો પડી ગયો ઠંડક વૈરી કંઈક. અને અહીંયા આપણું પડ્યું જેડી જયેશભાઈનું. પછી લાંગરી મૂક્યું હોય ને ફિનિશિંગ મારવામાં, ફિનિશિંગ એટલે જરા જરા લેવલ થઈ જાય બધું. પછી આપણે આવ્યા અહીંયા દાંતી હાંકવા ને લાગી હતી ભૂખ, આટલી બધી દાંતી હાંકી નાખી. પછી આપણે ભૂખ લાગી હતી તો આવી ગયા હતા ગાંઠિયા. તો હાલો મિત્રો ગાંઠિયા ખાવા, હોપ કરીને ખાધા. આવી ગયા ગાંઠિયા અને કયા ગાંઠિયા કહેવાય કોમેન્ટ કરીને કહી દેજો.
ભાઈ છોડને, આ છોડને જટ, ભૂખ લાગી, બહુ લાગી.
બહુ ભૂખ લાગી,
बस हवा निकल गई।
પછી મિત્રો આપણે હોપ કરીને ગાંઠિયા હરખા દાબી લીધા છે. હવે હાલો હરખીથી દાંતી હાંકવા માંડી નામી. તો ચાલો ચાલુ કરી દે ને પછી આ મિત્રો આપણે સૂર્યાસ્ત થતો હતો ને આવો નજારો મિત્રો આપણે ગામડામાં જોવા મળે છે. તમારે આવો નજારા જોવા હોય તો ગામડામાં અવારનવાર આવતું રહેવાનું. પછી આવી ગયા મહાદેવ હોટલ ને આપણે પીધી જીરા સોડા. હાલે પીવી જાને ભાઈ જાને. પછી આવી ગયા ઘરે ને હવે આપણે ઓકે જતા આપણા વહેતા જો અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે સાંજ થઈ ગઈ છે, જમી લીધું છે. આપને આ વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ.